તો આપણા આ છે વાઘુબાનું ઘર, જોઈ લો. આપણે વૈકણવાળી રસોડું હોય, રસોડામાં માટલી મૂકવાની આ જગ્યાએ. પાછળની ખુલ્લી જગ્યા. હે, તો આ છે આપણા ટીંગુનું ઘર, જોઈ લો. ઘરમાં ઘર બનાવ્યું.
લે મક્ખી પકડતી જ નહીં. પકડ તો
ઘર તો ઘર તો છે જ, પણ ઘરમાં ઘર બનાવ્યું.
લે પકડ, હજી પકડ કશી તું પકડ કલી
અડધા અડધો ભાગ પડ્યો. પા ભાગમાં
બસ.
તો ટીંગુના ઘરમાં આજે આપણે માટલી મૂકવાની છે.
સ્વાગત છે તમારું.
પીઓપી નું કામ ચાલુ હોય, જોઈ લો.
ગીત બીત ચાલુ સી
બોલો ટીંગુ, બોલો હડો.
બોલી. હા, અમે તો અંદર ઘરના અંદર ઘર બનાવીએ, રાતના ખૂબ મજા આવી નહીં? કોણ પૂછો અમે કેવા રમતા મજા આવી.
એ તમારું વાળું પડે પછી અમર ના ઠેકી હતી. પિંચો આયા તો પિંચો જતો રહ્યો.
પિંછો જતો રહેતો.
ખબર મને ખબર છે. આ કલમ આલ્યા પહેલા શું બોલ્યા? મારે તમે કહો, મારે કલમ જઈ છે એમાં મારે એક પ્રશ્ન કહેવાનો છે. હવે આવશે આપણો એ પ્રશ્ન કીધો નહીં,
બે ઘરનો કેવરા બે ભાઈ.
પ્રશ્ન કીધો નહીં, પ્રશ્ન કીધો નહીં, કલમ આવી.
તો મિત્રો, પૂર્વાભાઈનો અવસર બધો પટી ગયો. જોઈ લો, મંડપ તોડવાનું ચાલુ થઈ ગયું હોય આ બાજુ. અને અત્યારે આપણે બધાના મકાનમાં માટલી મેલવાનો પ્રોગ્રામ ચાલુ છે. તો આપણે વાઘોબાના ઘેર માટલી મેલી દીધી છે, જોઈ લો.
જય મહાદેવ જગદીશ્વરાય નમસ્તે નમઃ. જય મહાદેવ દેવાય નમસ્તે. જય જય શ્રી ગજાનંદ ગણપતિ મહારાજાય નમસ્તો. વક્રતુંડ નારાયણ દેવાય નમસ્તો દેવાય નમઃ.
તો જા કલાકાર છે, બોલાજો. હા, બોલાજો. તો પાડે.
જય મહાદેવ શિવાય નમસ્તો નમઃ. જય મહાદેવ.
નમસ્તો
અહીં આવી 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 છે, આવી.
જય શ્રી શક્તિનારાયણ દેવતા દેવાય નમસ્તો નમઃ. લંકેશ્વર નારાયણ પતે દેવાય નમસ્તો નમઃ.
હા,
જય અભિરંજન ગુરવંચન સોળજન વિશ્વેશ્વરાય દેવાય નારાયણ દેવાય નમસ્તોભ્ય દેવાય નમઃ. જય મહાદેવી શક્તિનારાયણ દેવાય નમસ્તો નમઃ. આપણે હવે પોચ બૈરા આવી જાઓ અને વધાઈ લો જે બાકી હોય ને.
ઉભા રહેજો. હા, ઉભા ઉભા.
જય ધનવાન પિતામહ ઈશ્વર મહારુદ્ર નારાયણ ગંડ સૌભાગ્ય જગેશ્વર નારાયણ. બાપા એક તિલક કરવા દો,
હા,
તિલક કરવા દો. જય મહાદેવ ભવાની નમસ્તે નમઃ. જય મારીને પગે પડો ભાઈ. જય જય
આશીર્વાદ જ છે એના તો. તમારે મમ્મીના આશીર્વાદ જ છે.
જય બોલો કૃપાભાઈ સતી માત કી જય. બોલો કુળદેવી હરસિદ્ધ ભવાની દેવી.
તો આ છે અમારું ઘર અને લેડીઝ કંપની ભેગી કરી છે આજ સ્પેશિયલ. શું કરવા? માટલી મેલવા.
માટલી મેલવા.
બોલો, ઘેર માટલી મેલવાની ને તોય ખબર નહીં.
ઊંઘમાં છું.
જયદેવ.
તો ફાઇનલી આજે અમારા દસે દસ ઘેર માટલી મેલવાનો પ્રોગ્રામ ચાલુ હોય, કારણ કે માતાજીની હતી આઠમ.
મેલ દીધી.
અને બીજી ખાસ વાત કે નવા મંદિરમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એટલે એરિયા જ મુહૂર્તમાં આપણે માટલી મેલ દઈએ.
હા,
ભલે ઘર આજ થોડા થોડા અધૂરા છે બધાના, પણ માટલી મુહૂર્તમાં મેલ દઈએ કેમ કે વાંધો ના આવે.
બધું એક હંગાત થઈ ગયું.
હા,
એક હંગાત બધું થઈ ગયું હારા મુહૂર્તમાં એમ.
ખરું
માતાજી બેઠા ઘરમાં માટલી મેલવાની.
બરોબર.
હવન થઈ ગયો માતાજીનો, માતાજી બેઠા, મંદિર કમ્પ્લીટ થઈ ગયું, હરમેલ
રમેલ થઈ ગયું.
એટલે પછી જેને જાન રહેવા આવવું હોય ને, એટલે જેને જાન રહેવા આવવું હોય ને એટલે આવી જાય.
થઈ ગયું, બધા ઘર કમ્પ્લીટ થઈ ગયા.
બરોબર, રેડી.
અમુક અમુક કામ બાકી છે થોડું થોડું,
એવું ના રહે કે
હા,
એટલે અમુક એ બધું પૂરું કરીને પછી આવશે.
કારણ કે કારણ કે જો
ચાર પાંચ મહિના જેવું થાય છે.
ચાલ,
અમારે ધારો કે રહોડું કર્યું ને તો ધાર કાઢવાનું બાકી છે, એવું કોઈ કામ બાકી રહે.
હા, એવું નેનું નેનું કામ બાકી છે.
બરોબર.
રેડી.
તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો ચેનલ.
હવે ભાઈએ કીધું તો તમારે ભાઈએ કીધું તો સબસ્ક્રાઇબ કરવી જ પડશે. હવે અભી કે કીધું તો સબસ્ક્રાઇબ કરવી જ પડશે.
સબસ્ક્રાઇબ વાળું બોલવું પડે યાર.
તો ફટાફટ પચાસ કે કરી નાખજો.
હા, ફૂલ સપોર્ટ કરો.
ફટાફટ બધા કરી નાખજો. કશો વાંધો નહીં. સદેવાઈ સબસ્ક્રાઇબ કરવાનું કીધું, તમે પચાસ કે કીધું, અમારા વિડીયો ડાયરેક્ટ લાખ જ કહું.
અરે વાયરલ થાય.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા, ચાહકો જોડે રહીને વાયરલ કરાવજો.
હા હા.
જય માતાજી.
પડ્યું પ્રસાદ ગયા પડ્યું રાખ્યું ને પાછું પાસે કઈ શક્કર આવે તો શું થાય?
કેટલો અમીર હશે.
ગ્લાસ લાવો. ગ્લાસ નું મારા હાથમાં નહીં પેલા.
કોઈ કેવું કોઈ કેવું
એટલે આવા લાઈનમાં.
અને
એટલે કોઈ કો બે શબ્દ.
મને લેવા લ્યો, ખાવા વધારે ખવડાય ને તો માફ કરજો.
હા, ફુરતું ફો કોઈ એ વિષ્ણુ કાકા, ફુરતું ફો કોઈ બે શબ્દ
ખાવા પડશે બે દાડા.
બોલો.
બોલો.
બોલ્યો હું તો વધારે ખવડાય તો કીધું માફ કરજો, ખાવું જ પડશે બે દાડા.
બોલે આ તો ભૂલી.
પેલા થોડા
કાલ આ તો શિવામાં હતા બાટી મિલે.
આજે બાટા થઈ રહ્યા થોડા.
શિવામાં હતા કાલ.
ત્યાં બધો
આટલો આયા હતા ટેબલ.
હું તો ભાજી નાખ.